મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે નવરાત્રિ સ્પેશિયલ એટલે નવરાત્રિ સ્પેશિયલ સેલ બતાવવાના છે. અલગ અલગ વેરાયટીની અંદર 500 રૂપિયામાં રેડીમેડ બ્લાઉઝવાળી ચોલી બતાવવાના છે. 3XL સુધીની લેડીઝને થઈ જાય એવી સરસ મજાની ને મસ્ત મજાની. છેલ્લે સુધી વિડીયો જોજો. અત્યારે આપણે દુપટ્ટા પ્રીમિયમ ક્વોલિટીના લગડી પટ્ટાવાળા માર્કેટમાં બહુ ચાલે છે અને મિરર વર્ક એ છે એમાં, એને આપણે આપવાના છે 300 રૂપિયાની અંદર મસ્ત મજાના કલર પેટર્ન સાથે. એમાં રાણી ગુલાબી કલર છે આપણી પાસે મિરર વર્કવાળામાં, બ્લેક કલર છે, લાલ કલર છે. લાલ એ સ્પેશિયલ કલર છે, લાલ બહુ વાલે છે. જો, રાણી ગુલાબી બહુ વાલે છે. આ બ્લુ કલર છે, મિરર વર્કમાં જ છે. આ વ્હાઈટ કલર છે, બધા મિરર વર્કની અંદર છે. આ જોઈ લો, 300 રૂપિયામાં મિરર વર્કવાળા લગડી પટ્ટાવાળા દુપટ્ટા આપણે આપવાના છે. હવે આપણે એમાં બીજી પેટર્ન બતાવીએ છીએ. આ જોઈ લો, આ મિરર વર્ક વગરના છે. એમાં કલર બતાવી દઉં, એ 300માં આવશે. કોઈને મિરર ગમતા હોય તો મિરરવાળા લેજો, ન ગમતા હોય તો મિરર વગરના લેજો. બે 300 રૂપિયામાં જ મળશે તમને. જોઈ લો કલર એના. લાલ કલર છે એમાં મરૂન કલર છે, મેથી પીળો કલર છે, આ બીટ કલર છે અને ચેરી લીલો કલર છે. આ જોઈ લો, બધા 300 રૂપિયામાં આવશે. એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. આ જો, એકદમ ડાર્ક ને ઘાટા ઘાટા કલર છે બધા. આ રાણી ગુલાબી છે, મિરર વર્ક વગરનો છે. આ પણ આ લેરિયા પ્રિન્ટના બતાવું છું. લગડી પટ્ટામાં લેરિયા પ્રિન્ટનો દુપટ્ટો છે 250 રૂપિયામાં. આ જો, લગડી પટ્ટો આવશે અને લેરિયા પ્રિન્ટનો દુપટ્ટો છે 250માં. એના કલર બતાવી દઉં છું. બ્લુ કલર બતાવ્યો, બ્લેક કલર છે, એમાં ચેરી લીલો કલર છે, બીટ કલર છે, ટમેટી કલર છે, મરૂન કલર છે અને લાલ કલર છે. આ બધા એના કલર છે. પાકિસ્તાની પ્રિન્ટ બહુ વાલે. આની અંદર આપણે પ્યોર આઈટમ મગાવી છે, સિક્વન્સવાળા છે. જો, એકદમ એટલે એકદમ મસ્ત છે, 300 રૂપિયામાં. એમાંય આપણી પાસે કલર છે તો કલર કાઢીને બતાવી દઉં છું.
વ્હાઈટ કલર છે, કોઈને જોતો હોય તો. એક આ બાટલી કલર છે, એક આ મલ્ટી કલર છે, આ મલ્ટી કલર છે. આ બધા 300 રૂપિયામાં છે. વ્હાઈટની અંદર બહુ વધારે કોમ્બિનેશન છે. આ જો, 300 રૂપિયામાં મસ્ત મજાના, એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. 300 રૂપિયામાં નવરાત્રિ સ્પેશિયલ વર્કવાળા દુપટ્ટા. હવે આપણે આ ચોલી બતાવીએ છીએ. આની અંદર સાઇઝ મળશે તમને એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ, આ રીતના સાઇઝ મળશે. આ જોઈ લો, મોટી સાઇઝના છે. મસ્ત ચેન છે સાઈડમાં બ્લાઉઝની ફિટિંગ માટેની. જો, સરસ કોટનનું બ્લાઉઝ છે. દુપટ્ટો એકદમ હેવી ને મોટો દુપટ્ટો છે. આ જોઈ લો, પ્લેનમાં એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું જે જોર્જેટનું શિફોનનું કપડું આવે ને, એકદમ જેવું, એકદમ સિલ્કી વેટલેસ જેવું એક હેવી કપડું છે. 500 રૂપિયામાં. આનો ચણિયો લેવા જાઓ ને તોય 500માં ન મળે, તો 500 રૂપિયામાં ત્રણેય આઈટમ આપવાના છે આપણે. એની અંદર આપણી પાસે કલર છે, સ્કાય કલર છે, જોઈ લો. લાઇટ કલરના શોખીન માટે સ્પેશિયલ સ્કાય કલર. એની અંદર એક આ છે પિસ્તા કલર, આ જોઈ લો. અને એક આપણે છેલ્લે રાણી ગુલાબી કલર બતાવી દઈએ. આ જો, રાણી ગુલાબી કલર. મસ્ત કલર બતાવી દીધા બધા સેલની અંદર. તો હજી નવરાત્રિ સ્પેશિયલ ઘણું બધું આપણે બતાવતા રહેવાના છે. વિડીયોમાં જોડાયેલા રહેજો, શોપની મુલાકાત કરતા રહેજો. જય માતાજી.